બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદને અલગ જિલ્લો બનાવવાની માંગ હજુ અધ્ધરતાલ છે. ત્યાં તો વર્ષોથી તાલુકાના દરજ્જાની વંચિત ગઢને તાલુકો બનાવવાની માંગ એ જોર પકડ્યું છે. આ વિસ્તારના આગેવાનો આકરે પાણીએ ચડ્યા છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા જો ગઢને તાલુકો બનાવવાની માંગ પૂરી નહીં કરાય તો લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા ગઢ પંથકમાં રાજકારણ ગરમાયું છે. ગામ આજુબાજુના 25એક ગામોનું સેન્ટર ગામમાં છે. આઝાદી પહેલા નવાબના શાસન વખતે ગઢ તહેસીલ કહેવાતું અને તાલુકાને લગતી કામગીરી થતી હતી. પંચાયતી રાજ આવતા ગઢ ગામ તેની તહેસીલની ઓળખ ગુમાવી દીધી હતી. જ્યાં છેલ્લા 20 વર્ષથી આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત અને ચૂંટણી ટાણે રાજકીય પાર્ટીઓએ ગઢને તાલુકો બનાવવાના ઠાલા વચન સિવાય કશું જ નથી આપ્યું.
ગઢ તાલુકો બનાવવા માટે નવાબ સાહેબનું જ્યારે રાજ હતું ને ત્યારે ગઢ તો તાલુકો હતો. એના પછી ભાજપની સરકારમાં તાત્કાલિકના મુખ્યમંત્રી કેશુબાપા અહીંયા ગઢ આવ્યા હતા, તે વખતે પણ આ વિસ્તારના આગેવાનોએ રજૂઆત કરી હતી, ત્યારે પણ આશ્વાસન આપ્યું હતું કે ગઢ તાલુકો બનાવશું. એના પછી કોઈ હાલ કોઈ નોમ લેતું નથી ગઢ તાલુકો બનાવવા માટે. પણ હવે ગઢ તાલુકો આજુબાજુના ગામડોને પણ જરૂર છે ગઢ તાલુકો બને તો. અને આપણા આ વિસ્તારના બે ટર્મથી પ્રમુખ પણ ભાજપ તાલુકાના છે, એ પણ થોડો રસ લઈ ઠરાવ કરી અને આ વિસ્તારને તાલુકો બનાવે એવો રસ લે. 17ની ચૂંટણી હતી ત્યારે પણ ધારાસભ્યોના ઉમેદવારો આવી એને આશ્વાસન આપતા હતા કે અમે તાલુકો બનાવજો, એમને પણ કશું કર્યું નહીં. એટલે આ વિસ્તારના લોકોને તાલુકો બનાવવાની તાત્કાલિક જરૂર છે અને જો તાલુકો નહીં બનાવે તો અમે 24ની ચૂંટણીનો બહિષ્કાર કરીશું ને આંદોલન પણ કરીશું.
20 વર્ષથી ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાંય ગઢ તાલુકાના દરજ્જાથી વંચિત રહેતા ખુદ ભાજપના આગેવાનો આક્રમક મૂડમાં આવી ગઢને તાલુકાનો દરજ્જો જો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના મૂડમાં આવી ગયા છે અને જો માંગણી નહીં સંતોષાય તો આગામી 2024ની લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરતા ગઢ વિસ્તારનું રાજકારણ ગરમાયું છે અને ખુદ ભાજપના આગેવાનો જ તાલુકાની માંગને લઈને સરકાર સામે બાથ ભીડવા તૈયાર થયા છે.
હવે અમે મડાણા ગઢનો વતની છું અને અમારે અહીંયા બાજુમાં ગઢ ગામ છે. ગઢ ગામને અમે છેલ્લા 25 વર્ષથી એક ધારે રજૂઆતો કરીએ છીએ કે અહીંયા ભાજપની સરકાર છે 28 વર્ષથી, કે ભાઈ અમને અહીંયા તાલુકો બનાવો. અને અમારે નાના મોટું કોઈ પણ કામ હોય તો ગઢમાં બધી ઓફિસો છે, ખાલી માત્ર તાલુકા સિવાય. એટલે અમે તાલુકાની રજૂઆતો બહુ વર્ષોથી કરીએ છીએ એટલે કોઈ ધ્યાને લેતું નથી. પછી બીજું કે અમે વચ્ચે સરકારે વિચાર કર્યો અને બધી તૈયારી કરાઈ, કોઈ સંભવિત ગામડાઓની યાદી તૈયાર કરી, 27 ગામડા હતા અહીંયા, અને એની યાદી તૈયાર કરી, એ બી ફાઇલ કલેક્ટર પ્રાંત ઓફિસમાં પડી છે એવું વાત સંભળાય છે, બરાબર? કંઈ એના પર ધ્યાન લેવરાતું નહીં. એટલે હવેની સરકાર જે હોય તે ભાજપની સરકાર છે, એટલે એમને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ આ અમારી યાદી જે છે એ મુજબ કે તમને ગમે એ મુજબ, પણ અમને ગઢને તાલુકો જાહેર કરી આલે ગમે તે કરીને. એટલે હવે આ નહીં કરે આ વખત આ 2024ની ચૂંટણી પહેલાં, તો અમે લોકો ઉગ્ર આંદોલનના મૂડમાં છીએ. અને બીજા લોકોની વાતો તરત સરકાર ધ્યાનમાં લે છે કે ગઢને કેમ ઓરમાઈ વર્તન રાખે છે. માનો કે આ તળાવમાં કર્માવત
અગાઉ નેતાઓએ કેવા આશ્વાસનો આપ્યા હતા?
અગાઉ ભાજપના નેતાઓએ આપણને કહેતા હતા ચૂંટણી આવે એટલે કે ભાઈ આ વખત હવે અમે ચૂંટણી આવો એટલે તમારું કામ થઈ જશે, કે તમને તાલુકો અમે કરી આપીશું. પછી ચૂંટણી આવે એટલે પછી આવજો રામ રામ, બરાબર? પછી વાત જ નહીં હોભળવાની કે તો કોઈ અમારું સરકાર હોભળતી નહીં, કોઈ કે અમારું આમ કરતી નહીં. એટલે હવે અમે હવે પહેલાંથી કહીએ છીએ કે હજીએ કે ભાઈ હવે તમારું સરકાર હોભળે એવી સરકારને તમે બોધીને આવજો હોય કે ભાઈ અમે જે રજૂઆત લઈને આવશું એ તમે કરશો કે કેમ? જે આ નેતાઓને કહીએ છીએ અમે.
કર્માવત તળાવને લઈ
આ કર્માવત તળાવમાં જો એ લોકોની રજૂઆત હતી તો સારું કર્યું સરકારે કે એમને જલ્દી એમને 2 દિવસમાં નિર્ણય લઈ અને એમને પાણી નાખવાનું નક્કી કરી આપ્યું. મોટે ખર્ચે પાઇપલાઇન કંઈક 800 કરોડને એવું કંઈ વાંચ્યું, જોયું હતું પેપરમાં વાંચ્યું અમે કે એ ખર્ચેથી એ લોકોની પાઇપલાઇન કરી આપે છે. એ બી સરસ સારી વાત છે. પણ અમને બી સરકાર જેવું એ લોકોના ઉપર સારું વર્તન રાખે એવું અમારા ઉપર બી સારું વર્તન રાખે એવી અમારી ભાવના છે. સરકારને હવે અમે તો શું કહી કહીએ, અમે તો નાના માણસો છીએ, એ ખેડૂતો છીએ. એટલે અમે અને અહીંયા બધા 27 ગામના આગેવાનોની રજૂઆત છે કે ભાઈ તમે અમને તાલુકો જાહેર કરી આપો ગમે તે કરીને.
જાહેર કરવામાં નહીં આવે તો?
જાહેર કરવામાં નહીં આવે તો અમે આ વખત 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં બી છીએ.
ગઢને તાલુકો બનાવવાને લઈને તાત્કાલિક મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ગઢમાં આવ્યા હતા, ત્યારે ગઢ વિસ્તારના આગેવાનોએ આવેદનપત્ર આપીને તાલુકાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ 2017 વિધાનસભા અને 2023ની વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભાજપના આગેવાનોએ ગઢને તાલુકો બનાવવાને લઈને વોટ માંગ્યા હતા, પરંતુ 20 વર્ષથી ગઢને તાલુકો બનાવવાની માંગ પૂર્ણ થઈ નથી. પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ જેઓ ગઢ વિસ્તારના છે અને છેલ્લી 2 ટર્મથી તેઓ પાલનપુર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ છે, પરંતુ સ્થાનિક સંગઠન લેવલે પણ ગઢને તાલુકો બનાવવાનો ઠરાવ ન કરતા ક્યાંક ને ક્યાંક ભાજપના આગેવાનોમાં પણ ગઢને તાલુકો બનાવવાની માંગને લઈને ભાજપના સંગઠનમાં જ બે ફાંટા હોય તેવું અંદરખાને લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ગઢને તાલુકો બનાવવા વર્ષોથી માગણી છે.
તમને કહું કે ગુજરાતમાં શંકરસિંહ વાઘેલાએ બળવો કરીને જ્યારે સરકાર બનાવી ત્યારે આડેધડ તાલુકો આપી, ગઢના પણ એમાં નામ હતું, પણ કયા સંજોગોમાં ગઢને તાલુકો ન બન્યો એનું અહીંયા એક વખતે કેશુબાપા મુખ્યમંત્રી હતા એ વખતે પણ આ લોકોએ રજૂઆત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ગઢના આગેવાનોને કરેલી. અને વર્ષોથી જ્યારે વિજયભાઈ હોય કે નરેન્દ્રભાઈ સુધી પણ આ રજૂઆત થયેલી છે કે ગઢને તાલુકો બનાવો, પણ આ ગઢને તાલુકો નથી બનાવતાનું એક કારણ છે, મને સમજણ પડે છે ત્યાં સુધી કે ગુજરાતની આ સરકારમાં કોંગ્રેસીકરણ બની ગયું છે. કોંગ્રેસના તમામે ધારાસભ્યોને ખરીદી લઈ અને મિનિસ્ટરો બનાવ્યા છે. એમને કોઈ ગતાગમ નથી કે ભારતીય જનતા પાર્ટી માટે શું કરવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી શું છે એ એમને ખબર નથી. માત્ર આ આપણા એક કોંગ્રેસને ખતમ કરવા માટે આ લોકો જે ખરીદી અને કર્યા છે એટલે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ નહીં થાય. હું કહું છું કે કદાચ જો 2024માં અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરવો પડશે તો પણ કરશું, કારણ કે આ 10 તારીખે ગુજરાતના સીએમ ભાઈ ભૂપેન્દ્રભાઈ ડીસા આવી રહ્યા છે, ત્યારે એમને મારું આહવાન છે કે તમે 10 તારીખ પહેલાં જો આ ગઢને તાલુકો જાહેરાત નહીં કરો, જો પેલું કરમટને તળાવને તમે મંજૂરી ઓન the spot આપી શકતા હો તો ગઢને તાલુકો શા માટે નહીં? અમારી માગણી છે કે જો તમે કદાચ આ તમે તાલુકો ગઢને નહીં આપો તો 2024માં અમે તમારો સંપૂર્ણ સંપૂર્ણ વિરોધ કરીશું. અસ્તુ.
અગાઉ સરકાર દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆતને પગલે વહીવટીતંત્ર દ્વારા ગઢને તાલુકો બનાવવા માટે 27 ગામોની સંભવિત ગામોની સંક્ષિપ્ત યાદી પણ બનાવવામાં આવી હતી, જે ફાઇલ પણ હાલ પાલનપુરની કચેરીમાં ધૂળ ખાઈ રહી છે. અને આ મુદ્દાને લઈ ગઢ વિસ્તારના જનસંઘ વખતના ભાજપના પીઢ આગેવાન ગોવિંદભાઈ ભુટકા મેદાને ચડ્યા છે અને તેઓએ સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા.